નિયામક કચેરી, નર્મદ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ નર્મદ યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો. મદદનીશ નિયામક કચેરી અને નર્મદ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નર્મદ યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં વિવિધ કંપનીઓ, સંસ્થાના પ્રતિનિધિઓ, યુવા ઉમેદવારોની ઉપસ્થિતિમાં રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં SURAT શહેર જિલ્લાની વિવિધ સેક્ટરની 31 કંપનીઓએ ભાગ લીધો. ધોરણ 10, 12 pass, ITI, BSc, MSc, BCA, MCom, BBA, MBA, MSc, BTech, MTech, BE જેવી લાયકાત ધરાવતા 817 ઉમેદવારોના ઇન્ટરવ્યૂઝ લેવાયા. 502 વેકેન્સી સામે 412 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી. કંપનીઓએ 8 લાખ સુધીના વાર્ષિક પેકેજની ઓફર પણ કરી. કંપનીઓ ટેકનિકલ અનુભવી જગ્યાઓ માટે પસંદગી પામેલ ઉમેદવારોને બીજા તબક્કાના ઇન્ટરવ્યૂ માટે કંપની ખાતે બોલાવશે. યુનિવર્સિટીના કુલસચિવ શ્રી ડોક્ટર આરસી ગઢવીએ મેળાને ખુલ્લો મૂક્યો. આગામી દિવસો દરમિયાન સેક્ટર સ્પેસિફિક ખાસ ભરતી મેળાનું આયોજન થનાર છે, ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પ્લેસમેન્ટ ઓફિસર શ્રી દર્શનભાઈ પુરોહિત, રોજગાર કચેરી સુરતના શ્રી બિપિનભાઈ માંગુકિયા, પ્લેસમેન્ટ ટીમ દ્વારા કરાયું હતું.
નમસ્તે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય અને જિલ્લા રોજગાર કેન્દ્ર સુરતના સંયુક્ત ઉપક્રમે આજે રોજગાર ભરતી મેળાનું આયોજન વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે થયેલ છે. તેમાં કુલ 2000 ઉપરાંત વિદ્યાર્થીઓની ઓનલાઈન પોર્ટલ પર નોંધણી થઈ છે જિલ્લા રોજગાર કચેરી દ્વારા અને 30થી પણ વધારે કંપનીઓની નોંધણી થઈ છે અને હાલમાં પણ અત્યારે 500થી વધારે વિદ્યાર્થીઓ અત્યારે પહોંચી ચૂક્યા છે. 2000ની નોંધણી છે. શક્યતા છે કે હજુ સાંજ સુધીમાં વધારે વિદ્યાર્થી આવશે અને 450 આસપાસ જેટલી જગ્યાઓ છે. આ જગ્યાઓ પણ અલગ અલગ પ્રકારની છે. 12મા ધોરણથી લઈને ગ્રેજ્યુએટને ડિપ્લોમા, આઈટીઆઈ, તમામ પ્રકારના વિદ્યાર્થીઓને આજે રોજગારી મળશે એ પ્રકારેનો અમારો સંયુક્ત ઉપક્રમ છે. જિલ્લા રોજગાર કચેરીએ પણ અમારી સાથે આ સંયુક્ત કાર્યક્રમ કર્યો એ બદલ અમે જિલ્લા રોજગાર કચેરીના પણ ખૂબ ખૂબ આભારી છીએ. અમારા વિદ્યાર્થીઓને, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓને આ રોજગારીનો લાભ મળશે તેના માટે અમારી સંપૂર્ણ ટીમ, બિપિનભાઈ માંગુકિયા અને અમારા શ્રી દર્શનભાઈ પુરોહિત, અમારા પ્લેસમેન્ટ ઓફિસર્સની ખૂબ મહેનત છે. વિદ્યાર્થીને લાભ મળશે એવી અપેક્ષા રાખીએ છીએ.
સ્કિલને ધ્યાનમાં રાખીને કોઈ વસ્તુ આમાં કરવામાં આવી છે?
સ્કિલને ધ્યાનમાં રાખીને બિલકુલ કરવામાં આવી છે. આઈટીઆઈથી લઈને, ઇન્સ્ટ્રક્ટરથી લઈને અલગ અલગ પ્રકારની જે વિદ્યાર્થીની સ્કિલ છે એ દરેક પ્રકારના સ્કિલ માટેની જગ્યાઓ જે માર્કેટમાં છે, પ્રાઇવેટ ખાનગી કંપનીઓમાં છે, એમને જે સ્કિલ લેબર જોઈએ છે એ પ્રકારેના સ્કિલ લેબર્સની પણ વિવિધ જગ્યાઓ છે. એટલે જે વિદ્યાર્થીઓમાં જે સ્કિલ છે એમનો વિદ્યાર્થીનો લાભ પ્રાઇવેટ ખાનગી એજન્સીઓને જરૂર મળશે એવી આશા છે.
પનાસ પ્રજ્ઞાનગર ફાર્મ રોડ ખાતે આવેલા મહાદેવ મંદિર ખાતે ગતરોજ સાલગીરી નિમિત્તે મહાપ્રસાદીઓનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો લોકો ઉત્સાહભેર જોડાયા. કાર્યક્રમની સવિશેષ માહિતી સંચાલન કરતા પૂજાબેન ગવઈ દ્વારા અપાઈ હતી.